ગીરસોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ઇન્દ્રોઈ અને તાલાલા તાલુકાના જાવંત્રી ગામમાં સામાજિક ઓડિટ અંતર્ગત મહત્વપૂર્ણ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા સામાજિક ઓડિટર ગોવિંદભાઈ સોલંકી આ બેઠકમાં સરકારી યોજનાઓના અમલીકરણની વિગતવાર સમીક્ષા કરી હતી. બેઠકમાં રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનના તાલુકા મેનેજર બિપિનભાઈ ડાબ અને શિલ્પાબેને મિશન અંતર્ગત ચાલતી વિવિધ યોજનાઓની માહિતી આપી હતી. વર્ષાબેન ખેરે ગ્રામજનોને સરકારી યોજનાઓનો મહત્તમ લાભ લેવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન લાભાર્થીઓને મળતા લાભની ચકાસણી કરવામાં આવી અને વિવિધ વિકાસ કામોની સ્થળ મુલાકાત લેવામાં આવી હતી. આ મહત્વપૂર્ણ ગ્રામસભામાં સરપંચ કાનાભાઈ ચુડાસમા, અલ્તાફભાઈ બલોચ, તલાટી એમ જે સોલંકી, મનરેગા વિભાગના જિલ્લા પ્રોગ્રામ ઓફિસર પ્રકાશભાઈ, જિલ્લા મનરેગા એકાઉન્ટન્ટ સાગરભાઈ, તાલુકા મનરેગા એપીઓ રામ રાજાભાઈ અને સુરક્ષા અધિકારી જયેશભાઈ વાણવી સહિત આંગણવાડી કાર્યકર્તાઓ, સખી મંડળના સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ગ્રામજનોના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું અને સરકારી યોજનાઓનો વધુમાં વધુ લાભ લેવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.